મિત્રો, આ છે રામાધણીના મુકુટના દર્શન ને રામાધણીના સમાધિના દર્શન. મિત્રો, એવું કહેવાય છે કે આ મુકુટના દર્શન ને સમાધિના દર્શન તમે કરીને બીજા પાંચ મિત્રોને મોકલો છો તો તમારા મનની ઈચ્છા પૂરી થાય છે. તો મોકલી દો તમારા મિત્રોને. અને આ વિડીયો મસ્ત મનોરંજનથી ભરપૂર છે. આગળ તમને આખો વ્લોગ જોવાની મજા આવશે. આ વ્લોગ પૂરો જોજો અને તમારા મિત્રોને બધાને શેર કરજો. જય બાબારી, જય રામાધણી.
मित्र, हमारी लाइन क्यों नहीं हटती?
क्योंकि हम गरीब माणस।
मेरे को इधर से बाहर निकालती, मैं वीआईपी पास में जाती, मेरे को नहीं। હેલો, નમસ્કાર મિત્રો. આજે એકમ છે ને અમે રણુજા બીચના દર્શન કરવા નીકળી ગયા છીએ, હું ને અમારા હિતેશભાઈ. ને હિતેશભાઈને લાગી ભૂખ, તો હિતેશભાઈ, તમે શું લઈને આવ્યા?
મમરા.
આ બાલાજીના સેવ મમરા લઈને આવ્યા છે. હજી તો ચાલ્યા છીએ અને ખાવાનું ચાલુ કર્યું છે. ભાઈ, આગળ જઈને વોમિટ વોમિટ કરતા નહીં, આ ગાડીમાંથી ઉતારી દેવામાં આવશે, ચોખ્ખી વાત છે.
ના, આપણે કશું વાંધો નહીં. જય બાબારી.
જય બાબારી. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, આગળનું ટ્રાવેલિંગ તમને બતાવતા રહીશ. મિત્રો, અમે પહોંચી ગયા છીએ. હિતેશભાઈ પુષ્પારાજ બની ગયા. અમે પહોંચી ગયા કરોટી અને હિતેશભાઈ પુષ્પારાજ વાળી એક સ્ટાઇલ તો માર દો.
ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા.
હા, રણુજા જાયા વગર રહેગા નહીં સાલા. પેટ્રોલ નંખાઈ દીધું છે, ગાડી એકદમ ઓકે રેડી, સીએનજી ફૂલ છે અને અમે પહોંચ્યા કરોટી. ક્યાં પહોંચ્યા? હા, ને અમારા બળદભાઈનો અભિપ્રાય લઈ લઈએ.
હમ, હા હા.
બળદજી, રણુજા જઈએ તો કેવો આમ આનંદ કેવો આવે તમને?
જય બાબારી. મારે જવાનું નતું નક્કી, પણ હુકમ થઈ ગયો એટલે આવી ગયા.
હમ નીકળી ગયા.
મામાએ ફોન કરી દીધો.
મામાએ ફોન કરે એટલે મામા સાથે નીકળી ગયા.
હા.
મામા ક્યાં પાછળ બેઠ? હા, સુભાજી, જય બાબારી.
હા, જય બાબારી, જય બાબારી.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ અને બન્યા રહેજો, આગળની જર્ની તમને બતાવતા રહીશું. જય બાબારી. મારો હિતેશ ખરો થાકી ગયો હતો, હાથ પગ ધોવા આવી ગયો છે. હિતેશભાઈ, કેવો થાક લાગ્યો?
બે બહુ થાક લાગે પાછળ તો, બહુ બસ મજા આવે.
બહુ થાક લાગે છે? કેવી મજા આવે આમ ફરવાની? મજા આવે ને? ચાલો તો આગળ નીકળીએ.
જય બાબારી,
જય બાબારી. તો મિત્રો, અમે અમારી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને અમે આવ્યા છીએ પાવાપુરી દર્શન કરવા. તો આપને બતાવીએ, પાવાપુરી એકદમ મસ્ત શાનદાર ફરવાલાયક જગ્યા છે. તમે ના આવ્યા હોય તો આવજો. રેવદરથી સિરોઈ રોડ ઉપર આવે છે. તો ચલો હિતેશભાઈ, આપણે જઈએ અંદર.
જય બાબારી.
જય બાબારી.
કઈ આ મંદિર છે ને, મંદિર તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું મંદિર. અહીંયા તમે અહીંયા અંદર આવશો એટલે અહીંયા તમને એન્ટ્રી કરાવશે, ગાર્ડ ઊભા હોય છે, એ તમારો નામ ને નંબર લખશે ને ત્યાર પછી તમને એન્ટ્રી મળે છે. અંદર ફરવા માટે બહુ સરસ જગ્યા છે. તો મિત્રો, પાવાપુરીનો વ્લોગ અહીંયા ખતમ કરીએ અને તમને આગળ બતાવીશું. હજી Ramdevra જવાનું છે. અમારા બળો બળુબાનો અભિપ્રાય લઈ લે, તમને આમ કેવું લાગ્યું
જય બાબારી મિત્રો, અમને બહુ સરસ લાગ્યું મંદિર. આમ એના પહેલા એક વાર આવેલો છું અહીંયા, બહુ સરસ, બહુ બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી.
પાવાપુરી? તમે પહેલી વાર આવ્યા કે એના પહેલાં આવેલા? એવું છે એમ? આમ તમને મજા તો આવી કે ના આવી?
તમારા સાથે મજા ને.
મજા આવે એવું જ છે, કારણ કે અહીંયાનું વાતાવરણ એકદમ મસ્ત નેચરલી છે. પ્લસ આ જગ્યા એટલી અનુકૂળ આવે એવી છે કે સારા સારા લોકોને પસંદ આવે. તો મિત્રો, આ હતું પાવાપુરી મંદિરને આગળ વ્લોગમાં બન્યા રહેજો. હજી Ramdevra જવાનું છે, અમે હજી પાવાપુરી જ આવે છીએ અને આગળ તમને બતાવીશું. જર્નીમાં બનાવી રહો. તો મિત્રો, અમે ફાઇનલી રણુજામાં પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો કે લાઇનમાં ઊભા છીએ. રણુજાના દર્શન લાઈવ આપ જોઈ શકો છો કે કેટલી ભીડ છે. આજ ભીડમાં અમે ઊભા છીએ અને આપ પણ જોઈ શકો છો કે કેટલી ભીડ. मित्र, हमारी लाइन क्यों नहीं हटती?
क्योंकि हम गरीब माणस।
मेरे को इधर से बाहर निकालती, मैं वी आई पी पास में जाती, मेरे को नहीं रहनी इस लाइन में। ये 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 ट्रैफिक में ये मैं इधर खड़ा रहूंगा इधर। मेरे को इधर से बाहर निकाल तो मैं वी आई पी पास में जाती। तू क्या करती? तू क्या करती? तेरे को किसके लिए लेके आई थी मैं?
मैं मैं किसके करती नहीं करता।
મિત્રો, આટલા સુધી પહોંચવામાં અમને કમ્પ્લીટ ત્રણ કલાક લાગી છે. બહુ લાઈન લાંબી હતી ને અમે અહીંયા ફસાયા હતા, તો ત્રણ કલાકથી ઊભા છીએ. હવે પછી આટલે આવ્યા છીએ ત્રણ કલાક પછી.
એટલે હું બહારથી બધા પહેજો અડિયો કરીને મોય.
પીર કી જય.
કોઈ મિહિર ભણો તો તો બહાર.
તો મિત્રો, અમે બહુ મહેનત કરીને તમને આ રામાધણીના સમાધિના દર્શન કરાવ્યા છે. અમે કમ્પ્લીટ ચાર કલાક લાઇનમાં ઊભા રહીને આ રામાધણીની સમાધિના દર્શન તમને મસ્ત રીતે કરાવ્યા છે. તો તમારી ફરજ બને છે કે આ વિડીયોને બને એટલો શેર કરો, લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામાધણી.
મિત્રો, પછી અમે દર્શન કરીને નીકળી ગયા છીએ. આજે રામદેવરા તળાવની આજુબાજુમાં છીએ, દર્શન કરી લીધા અને દર્શન કર્યા પછી અમે નીકળી ગયા સીધા બહાર. તો તમને પણ બાબારીના દર્શન કરાયા. તો આ વિડીયોને બાબારીને જય બાબારી લખજો ને બાબારી માટે એક લાઈક કરી દેજો.
આવા પાણી સૌ નવરાય.
જય બાબા.